પોલીસના ત્રાસથી યુવકના આપઘાતના પ્રયાસનો મામલો. સદ્દામ મંસૂરી નામના યુવકે પીઆઈ, પીએસઆઈ ત્રાસ આપતા હોવાનો વિડીયો બનાવ્યો અને યુવકની છ ગંભીર ગુનામાં છે સંડોવણી.
મારું નામ સદ્દામ મંસૂરી, શાહપુર અમદાવાદમાં રહું છું અને વકીલાતનો અભ્યાસ કરું છું. ઘણા સમયથી શાહપુર વિસ્તારમાં ચંદ્રેશ અને રાજેશ ઉર્ફે લાલા બુટલેગર, જે લોકો ઇંગ્લિશ દારૂનો ધંધો કરતા હતા અને હાલ પણ એમનો ધંધો ચાલુ છે, જે ધંધો બંધ કરાવવા માટે મેં તમામ ઉચ્ચ અધિકારીઓને ફરિયાદો કરી, વારંવાર ફરિયાદો કરી. જે ઇંગ્લિશ દારૂના ધંધાની સુગંધ શાહપુર પીઆઈ પીસી દેસાઈ સાહેબને નથી આવતી, તે સુગંધ અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ સુધી પહોંચી અને અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચે સમગ્ર ચંદ્રેશ અને લાલા ત્યાં રેડ કરી અને નેવું પેટીથી વધારે ઇંગ્લિશ દારૂનો જથ્થો પકડી કાયદેસર કાર્યવાહી કરી. ત્યારબાદથી શાહપુર પોલીસ સ્ટેશનના પીઆઈ મારી પાછળ પડી ગયા છે. વારંવાર મને હેરાન પરેશાન કરે છે, ખોટી એફઆઈઆરો દાખલ કરાવે છે, છોકરી છેડતી, ધાક ધમકી જેવી ખોટે ખોટી ફરિયાદો જે હું જાણતો નથી. પોલીસ મારા ઘરે આવીને કહે છે કે તારા વિરુદ્ધમાં ફરિયાદ દાખલ થઈ છે. અમે તો જાણતા જ નથી શેની થઈ છે. બસ પાસા ભરવાના અને તડીપાર કરવાના નિયમથી એમની મરજી મુજબ અમને આવી રીતે હેરાન કરે છે, જેથી હું તો બહુ ત્રાસી ગયો છું. હું નામદાર ગુજરાત હાઈકોર્ટમાં પોલીસ હેરેસમેન્ટની ફરિયાદ પણ પરિમલ દેસાઈ સાહેબની વિરુદ્ધમાં કરવાનો છું અને મેં અમદાવાદ મેટ્રોપોલિટન કોર્ટની અંદર પણ પરિમલ પીસી દેસાઈ પીઆઈ સાહેબ અને તેમના પીએસઆઈ ડીજી ભાટિયા સાહેબ તેમજ પોલીસ કોન્સ્ટેબલ ભાવેશભાઈ તેમજ પોલીસ કોન્સ્ટેબલ ગુણવંતસિંહ નાઓ વિરુદ્ધ એક અરજી એકસો છપ્પન ત્રણ મુજબ ફરિયાદ દાખલ કરેલ છે, જે હાલ પેન્ડિંગ છે. જેથી શાહપુર પોલીસ સ્ટેશનના પીઆઈ અને તમામ પોલીસ કર્મચારીઓ મારી પાછળ પડી ગયા છે અને મને સવારથી સાંજ સુધી હેરાન પરેશાન કરી રાખે છે. જેથી હું તેમના ત્રાસથી કંટાળી આજે રિવરફ્રન્ટ, સાબરમતી રિવરફ્રન્ટ ઉપર આત્મહત્યા કરવા માટે આવ્યો છું અને મને સાહેબથી મારી જવાબદારી, હું મરું એની જવાબદારી શાહપુર પોલીસ સ્ટેશનના પીઆઈ પરિમલ દેસાઈ સાહેબ અને તેમના તમામ પોલીસ કર્મચારીઓની રહેશે, જે લોકોએ મને અને મારા ઘરના લોકોને હેરાન પરેશાન કરી રાખેલો છે, મારી પાછળ પડી ગયા છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.